શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. અશ્વિન માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ એટલે શરદ પૂર્ણિમાનો પવિત્ર અવસર. એવું કહેવાય છે કે આખા વર્ષમાં આ એકમાત્ર એવો દિવસ છે જ્યારે ચંદ્રમા 16 કળાઓ સાથે ઉદય થાય છે અને તેના કિરણો અમૃત સમાન બની જાય છે. તો ચાલો આજનો આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વર્ષે શરદ પૂર્ણિમા કયા દિવસે આવી રહી છે, તે દિવસના શુભ મુહૂર્ત કયા રહેશે, પૂર્ણિમાનું સ્નાન અને દાનનો સમય શું રહેશે. તો ચાલો આજનો શરદ પૂર્ણિમા ક્યારે છે એ વિશેષ વિડીયો શરૂ કરીએ. આ વર્ષે 2025માં શરદ પૂર્ણિમા 6 ઓક્ટોબર 2025 સોમવારના રોજ આવી રહી છે. અશ્વિન માસની પૂર્ણિમા તિથિનો પ્રારંભ 6 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 12:23 વાગ્યે થશે અને આ પૂર્ણિમા તિથિ 7 ઓક્ટોબર 2025 સોમવારે સવારે 9:16 વાગ્યે સમાપ્ત થશે. આમ જોવામાં આવે તો શરદ પૂર્ણિમા તિથિ 6 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે, કારણ કે ચંદ્રમાનો ઉદય 6 તારીખની રાત્રે પૂર્ણિમા તિથિના અવસરે 16 કળાઓ સાથે થશે. આથી પૂર્ણિમાના દિવસે ઉપવાસનું પાલન 6 ઓક્ટોબરે કરવામાં આવશે. આ દિવસે પૂર્ણિમાની રાત્રે કરવામાં આવતા જપ, તપ, સાધના વગેરે કાર્યો પણ 6 ઓક્ટોબર 2025ના રોજ કરવામાં આવશે. પરંતુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતું પ્રભાતનું સ્નાન અને દાન આગલા દિવસે એટલે કે 7 ઓક્ટોબરે સવારે જ્યારે પૂર્ણિમા તિથિ ઉપલબ્ધ હશે તે સમયે કરવામાં આવશે. આમ 6 ઓક્ટોબરે આપણે પૂર્ણિમા તિથિનું પાલન કરીને ઉપવાસ, વ્રત વગેરે રાખી શકીએ છીએ. રાત્રે ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરી શકીએ છીએ અને આપણી આધ્યાત્મિક સાધના કરી શકીએ છીએ. પરંતુ પૂર્ણિમાનું પ્રભાતનું સ્નાન આગલા દિવસે એટલે કે 7 તારીખે સવારે કરવામાં આવશે. તે જ સમયે પૂર્ણિમાના ઉપલક્ષ્યમાં પ્રભાતનું દાન પણ આપવામાં આવશે. તો ચાલો હવે જોઈએ કે પૂર્ણિમાના દિવસે એટલે કે 6 ઓક્ટોબરે બીજા કયા કયા શુભ મુહૂર્ત આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે.
આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:39થી 5:28 સુધીનો રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે 6:17 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 6:01 વાગ્યે થશે. આ દિવસે પ્રભાતમાં ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન સત્યનારાયણ દેવની પૂજા અર્ચના કરવાનો સમય સવારે 5:03થી 6:17 વચ્ચે રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્તનો સમય સવારે 11:45થી 12:32 સુધી અને વિજય મુહૂર્ત બપોરે 2:06થી 2:53 સુધી રહેશે. સંધ્યાકાળમાં ભગવાન શ્રી હરિની પૂજા અર્ચના કરવાનો સમય સાંજે 6:01થી 7:15 સુધીનો રહેશે. આ દિવસે રાહુ કાળનો સમય સવારે 7:45થી 9:13 વચ્ચેનો રહેશે. આ સમયે કોઈ પણ શુભ કાર્યનો પ્રારંભ કે અનુષ્ઠાન કરવાથી બચવું જોઈએ. શરદ પૂર્ણિમાના દિવસે એટલે કે 6 ઓક્ટોબરે સાંજે ચંદ્રોદય સાંજે 5:27 વાગ્યે થશે. આગલા દિવસે પ્રભાતમાં પૂર્ણિમાનું સ્નાન કરવાનો સમય એટલે કે 7 ઓક્ટોબર 2025 મંગળવારે સવારે 4:39થી 5:28 વચ્ચે રહેશે. તે દિવસે પ્રભાતે સૂર્યોદય 6:17 વાગ્યે થશે. આ દિવસે સવારે 6:14 વાગ્યે ચંદ્રદેવ અસ્ત થઈ જશે. આથી પૂર્ણિમા તિથિને સમર્પિત પ્રભાતનું સ્નાન અને દાન સવારે 6:14 પહેલાં જ કરી લેવું જોઈએ. આ સમય દરમિયાન તમે અર્ઘ્ય અર્પણ કરી શકો છો, પિતૃઓ માટે તર્પણ કરી શકો છો અને દાન દક્ષિણા આપી શકો છો. કેટલાક સ્થળોએ ઉદય તિથિના આધારે પૂર્ણિમાનું પાલન 7 ઓક્ટોબરે પણ કરવામાં આવે છે, કારણ કે 7 ઓક્ટોબરે સૂર્યોદય સમયે પૂર્ણિમા તિથિ ઉપલબ્ધ છે. આમ 6 ઓક્ટોબરે શરદ પૂર્ણિમાનો ઉપવાસ, ધ્યાન, સાધના, જપ, તપ વગેરે કરવામાં આવશે. 6 ઓક્ટોબરની રાત્રે જ ચંદ્રદેવ પોતાની પૂર્ણ કળાઓ સાથે ખીલશે અને 7 ઓક્ટોબરે સવારે પ્રભાતનું સ્નાન અને દાન આપવામાં આવશે. શરદ પૂર્ણિમાનો દિવસ અત્યંત પવિત્ર દિવસ હોય છે. આ દિવસે જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્રમાના કિરણોથી અમૃત વરસે છે અને તેનો શુદ્ધ અને દિવ્ય તેજ દરેક મનુષ્ય પર પડવાથી ઘણા રોગોનું નિવારણ થઈ જાય છે.
આ પૂર્ણિમા તિથિ એટલે કે શરદ ઋતુની પૂર્ણિમા આધ્યાત્મિક સાધના માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિવસે બ્રહ્માંડમાં વિશાળ પ્રમાણમાં સકારાત્મક ઉર્જા વ્યાપ્ત હોય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ગંગા સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્વ છે. ભક્તો શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમાના કિરણોની નીચે દૂધ, પૌવા, ખીર વગેરે બનાવીને રાખે છે અને મધ્યરાત્રિ સુધી તેને ચંદ્રમાના કિરણોની નીચે રાખવામાં આવે છે અને ત્યારબાદ સવારે તેનું સેવન કરવામાં આવે છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોવામાં આવે તો ચંદ્રમાના સીધા કિરણો જ્યારે આ વ્યંજનોમાં પડે છે, ખાસ કરીને ખીર, દૂધ, પૌવા વગેરેમાં, તો તેના ઔષધીય ગુણો અનેક ગણા વધી જાય છે. આને કોજાગર વ્રત અને કૌમુદી વ્રત પણ કહેવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રે જ ભગવાન શ્રી કૃષ્ણએ દિવ્ય પ્રેમ નૃત્ય મહારાસ કર્યું હતું. ભગવાનની બાંસુરીનું દિવ્ય સંગીત સાંભળીને તેમની સાથે આધ્યાત્મિક અલૌકિક પ્રેમનું નૃત્ય કરવા માટે વૃંદાવનની બધી ગોપીઓ પોતાના ઘરોમાંથી નીકળીને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવી ગઈ હતી. શરદ પૂર્ણિમાના વિશેષ અવસરે અનેક મંદિરોમાં વિશેષ શણગાર કરવામાં આવે છે. કેટલાક સ્થળોએ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. આ દિવસે અનેક પ્રકારના ધાર્મિક આધ્યાત્મિક અનુષ્ઠાનો કરવાનો પણ વિધાન છે. જેમ કે શરદ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણ દેવ, માતા લક્ષ્મી દેવી, ચંદ્રદેવ અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ઘણા લોકો ઉપવાસ પણ રાખે છે. તો ચાલો હવે જોઈએ કે શરદ પૂર્ણિમાનું પાલન કરવાની શાસ્ત્રોક્ત વિધિ શું છે. જે વ્યક્તિ શરદ પૂર્ણિમાનો ઉપવાસ કે વ્રત કરવા માંગે છે તેમણે પ્રભાતે ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો આ શક્ય ન હોય તો ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન મનુષ્યને આધ્યાત્મિક અને આરોગ્યની દ્રષ્ટિએ અનેક ગણા લાભ આપે છે. પ્રભાતનું સ્નાન કરીને ભગવાન શ્રી હરિની મંગળા આરતી કરવી જોઈએ અથવા તેનું દર્શન કરવું જોઈએ. ત્યારબાદ ભગવાનની પૂજા અર્ચના કરીને જો શક્ય હોય તો તેમનો અભિષેક કરવું જોઈએ. તેમને નવા વસ્ત્રો અને આભૂષણો પહેરાવવા જોઈએ. પછી આચમન, ગંધ, અક્ષત, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ, સોપારી વગેરે દ્વારા તેમનું ષોડશ ઉપચારથી પૂજન કરવું જોઈએ. ત્યારબાદ તુલસી દેવીની પૂજા અર્ચના અને તેમની પરિક્રમા કરવી જોઈએ અને તેમની સમક્ષ બેસીને શ્રી કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે ઘણા લોકો સત્યનારાયણ વ્રત કથાનું આયોજન પણ કરે છે. તો તમે તમારા ઘરના મંદિરમાં કે પછી અમારી ચેનલ પર જઈને આ દિવસે સત્યનારાયણ ભગવાનની કથાનું શ્રવણ પણ કરી શકો છો. રાત્રે ગાયના દૂધથી ખીર બનાવીને તેને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીને ભોગ તરીકે અર્પણ કરવી જોઈએ. ત્યારબાદ ચંદ્રદેવની પૂજા કરવી જોઈએ. તેમને અર્ઘ્ય અર્પણ કર્યા પછી તેમના અમૃતમય કિરણોની નીચે ખીરને પ્રત્યક્ષ રૂપે રાખવી જોઈએ. મધ્યરાત્રિ અને લગભગ પ્રભાતના બ્રહ્મ મુહૂર્ત સુધી આ ખીરને ચંદ્રમાના સીધા પ્રકાશમાં રાખવામાં આવે છે, જેથી તેમના કિરણોમાંથી નીકળતા ઔષધીય ગુણો ખીર, દૂધ અને પૌવામાં સમાવિષ્ટ થઈ જાય અને તે મનુષ્યને આખું વર્ષ અદ્ભુત આરોગ્ય લાભ આપે છે. એવું કહેવાય છે કે આ દિવસે કાંસાના વાસણમાં ઘી ભરીને દાન કરવાથી ઘણા રોગોનું નિવારણ થઈ જાય છે. આથી આ પૂર્ણિમાના અવસરે તમારી ક્ષમતા મુજબ કોઈ સુયોગ્ય બ્રાહ્મણને, મંદિરમાં વૈષ્ણવને કે જરૂરિયાતમંદને અથવા વૈદિક જ્ઞાનના પ્રચાર કાર્યમાં થોડુંક દાન અવશ્ય આપવું જોઈએ. તો આ હતી આગામી શરદ પૂર્ણિમાની વિશેષ સંપૂર્ણ માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો એવું હોય તો આ માહિતી અન્ય લોકો સાથે પણ શેર કરો, જેથી તેમને પણ આગામી શરદ પૂર્ણિમા વિશે કોઈ સંશય ન રહે. તો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.